શાંતિ રે, તારે ભણા ખબર નહીં પડે.
હા.
રાડે મેં કે કેમ થયું મારે ખબર. તાર મમ્મી એક તો ઘણા દનની ભણા ભણા અ ભણા અ ભણા.
અરે મામા.
ઓહો હો ભણા, રોમ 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 રોમ.
હા હા મામા, બેહો ખાટલે બેહો.
પણ ભણા મય બેહી એમ.
હા, અરે ની મામા, મુઈ મચ્છર ઘણા કેડામ.
અરે ભણા, વરસાદ મેં કોલા એટલે ભણા તું મને બાર બેહાડે એટલે તું કેવો સમજમ મને?
અરે અરે અહીં બેહો ને મામા. અરે ની મામા, બાર બરાબર છે એમ.
દારૂડિયો સમજમ મને તું?
ના, તને કે મારે મામા દાડ્યો નથી સમજ્યો એમ.
તે તું બાર કેમ બેહાડે મને?
પણ આ બહાર ઓમ સારું છે એમ બધું.
મારે તું ભણા ધો બેહાડે તો બેહજુ બાર તો બાર.
અરે હા મેં મામા.
હા, અરે ભણા તું વાત જવા દે.
હો. અરે મામા,
લે ભણા પોથર એક તા હવારનો નીકળી ગયેલો ભણા, એસટી બસે ઘણો હેરાન કર્યો મને એમ.
બેહો બેહો મામા, હું તમારે પોણી લેતો આવું, પોણી.
ઓ ભણા, પોણી લેતા. મારે ભોણો બાકી બાર હું કામ બેહાડ્યો મને એમ એમ મારે પૂછવાનું છે.
લો લો મામા.
તો ભોણા, અત્યારે મને બાર હું કા બેહાડ્યો?
હા. અરે મામા, મુય અંધારું છે એમ, મચ્છર ઘણા કેડે મુય છાપરા મેં.
હમ ના, એટલે તું એ તું તું બધા વટા ખરેખર બોલે, પણ આઈચી નો જરીક ભોણા તું ની એમ બરાબર.
હા.
હમ તું તો કઈક તો ભૂલ લાગી તને ભોણા.
અરે મામા, મારા મેં એવું ભૂલ છે?
અરે ભણા, હું તારીથી ભૂલ કાઢતો એમ, પણ ભણા હું ઝેર ફોન કરું તાર બાપા કે હું અમદાવાદ પાલડી છું.
હા હા હા.
ખેર ફોન કરે તો અમદાવાદ પાલડી. તમે બધા રૂપિયા કરવા હું કરો એમ? હે, પૈસા ભેગા કર આ ઘર હર બનાવે કે મય પંખા ને ખાડો મચ્છરા ની કેડે હમ
અરે મામા, પૈસા ઘણા ભેગા કરવાના હોય એમ. અરે મામા, મારા પપ્પા એમ કીધેલો કે આપણે ઢાબુ બનાવવાનું છે, ઘરનું કેન્સલ કરી નાખ્યું.
ધાબુ ધાબુ તો બણા બનાવે ત્યાર બનાવે, પણ સરપંચ હરપંચ કામ તો છાપરું લેવાય કે નહીં?
હા
એટલું નહીં થાય તમારથી. એટલા તમુન પૂછું ભોણા, રૂપિયા તમે ભેગા કરો હમણે હો.
હા.
આ તું મને ભોણા બાર બેહાડ્યો જરીકે ભોણા તું ગલત કર્યું.
અરે મામા, કશું ગલત નહીં મેં કરેલું.
હા,
આ તમે જે રાડા લાવ્યા ને એ ગલત કરેલું છે.
શાંતિ રે, તારે ભોણા ખબર નહીં પડે.
હા
રાડે મેં કે કેમ થયું મારે ખબર. તાર મમ્મી એક તો ઘણા દનની તડકાઈ પાડે કે ભોણા ડોડા આલ્યા ડોહું નવાઈ થી કરતું.
હા.
એટલે ભોણા આજે મેં નક્કી કર્યું કે ભોણા ડોડા ખવડાવી આવું વેલા તકે આમ. હું ભોણા ડોડા લેવા જો તો ડોડા હોયા વગર હું કોંદા લઈને આવું?
અરે મોમા, પણ મેં તો એમ વિચાર્યું કે આ વખતે મોમો આટલા આટલા મોટા ડોડા થયા છે ને શેકીને ખવડાવવા આવશે એમ, પણ આ તમે રાડ લાવ્યા.
અરે ભોણા શેકવાની વાત હું કરે તું? મને એક તો પાહી ભોણા તારી ટેવ ખબર.
હા
એટલે મેં કીધું ભોણો આમ નહીં મોને. એટલે ભોણા પોંચ રાડો તને બતાડવા લાવ્યો છે ડોડા ફાડ લે.
હા, નીમે નીમે ગા ભાઈ નીમે ફૂટેલા.
મેં એટલે ભોણા હા ડોળામાં જરીક ભૂલ છે આ વખતે એમ.
હા
એટલે ભોણા તું આહે વરસ મોમાના ડોળો તને ની ખાવામાં મળે એનો વાંધો નહીં.
હા,
આવતે વરસ ભોણા હું સિમેન્ટ નું ઠેલું ભર લઈને આવે.
એવું તો વાંધો નહીં, આ રાડા મારે ઘેર બળદિયા ખાઈ જશે.
હા, એ આ ભોણા તને બતાડવા હું લઈને આવ્યો, બાકી મને તાર મોમાં શોખ થોડો થાય. એ ભોણા મારે હવે બસ નો ટાઈમ થઈ ગયેલો છે, હું છે પછી સેવામ.
હા અરે મામા સેવામાં, પણ મામા તમે જે નાખી રહ્યા છે ને વધારે થઈ જશે પાછું એમ.
હા, એટલે ભોણા હું કઈ તારી છાક પીન મારે કઈ જિંદગી ની મેં ચાલવાની. અને આ તો ભોણા ઘેર આવ્યો એટલે આઈશા આમ. એટલે ભોણા હમણાં પેલું ચાલુ કરી દીધું એટલે આમ તાર મોમો કોરો નહીં હોય. આ હા ગંદે તાર મોમો કમરે, પણ આ તો ભોણો હું કે છે મારે કેવાનું.
હા હા, પણ અરે મોમા હમણાં પોલીસ વાળા બધા ઘણા આવ્યા ને ગાલપલા તેની બધું બંધ કરી દીધું. એટલે હું એક કામ કરું, ખારસી જ આવું.
ભોણા એ તું બધું રહેવા દે, ખાડશી આડશી નું બધું રહેવા દે.
હા
તું એ કેર ખાડશીએ જાય લાવે રોંધે અને મને ખવડાવે એ કેર ગન લાગે. તું એક કોમ કન ભોણા દુનિયા ફાડીને લઈ આવ છા કે જોયા એ તરતે જ ગન લાગી જાય એમ ભોણા મારું કેવું છે એમ.
અરે મોમા પણ બધા હમણાં હడ్ડા બંધ કરી દીધા આમ.
એ તું ભોણા ની તો શું લાવ, મારે જોઈએ એટલે જોયા ભોણા.
હા
બાકી તાર મોમો આ વરહે આવ્યો તો તો પેલે વરહ આવશે. આજ તું ભોણા લખી રાખજે.
અરે મામા જરીક મારા દાદાનું છે હોટે.
અરે તાર દાદાનું હોય જાનું હોય ભોણા હગો કી હોનો પીએ
હા મૂળનો નહીં પીતો હમણાં છે ને, એ ઉમરાનો પીએ.
ઉમરનો ભોણા ઉમરનો કેવો આવે
હા ઉમરાનો પિયોર આવે એમ કે મારા દાદા, મેં નથી પીતો પણ એમ કે પિયોર કમ્પ્લીટ દારૂ એમ કે.
હગો ઉમરનો પીએ ભોણા લાવજો સર એ યાન ખેહીલું મારે ઓ ભોણા મારે ભોણો કે ઉમરનો આમ કે એ કેવો આવે આ ઉમરાનો ટરાયેલું જોઈ આ ભોણો મારો આ વાત ખબર પડે બાય એન મામા જે એને એને ઘેર તો તડતો પડતો જાય એમ.
હા લેતો હો લેતો હો મામા.
હા તેમ મને લાગે કે મારો ભોણે સેવા કરી. ઓ ભોણા ઓ ભોણા આમ ભોણો હદી જાય તો તો જુ થઈ જો. આ ભોણા ગાળવા બાદ્યો ખું ઓ આ લાવ્યો મારે ભોણા.
અરે ની મામા લ્યો.
ભોણા ઉંબર વાળો છે કે
હા ઉમરા વાળો જ છે.
વાંધા છે પણ ભોણા
હા.
હારા મેનો છે કે નહીં આમ?
હા, હારા મેનો છે કે મારા દાદો પીએમ હાડ મને નહીં ખબર.
તાર દાદો પીતો હે જે પીતો હે તો ભોણા.
હા.
મારે બધું ચાલે.
ચાલે. અરે મામા, મામા કેવો તમને લાગે?
હમ હા, એક નંબર ભોણા.
આ તમે પહેલી વાર પીધો કે આ ઉમરનો?
આ એમ મારે આ જિંદગી પહેલી વાર ભોણા એમ.
એવું? પણ પાછા ને વધારે થાકી નથી જો.
હમ
કમ્પ્લીટ મામા?
કડક મેનો ભોણા.
મારા દાદો આવા દારૂ પીએ એમ.
પાછા અંદર આવી જા ભોણા.
હા,
ઘણો કેડો.
કેડો ને એટલે મારા દાદો ઘણો પીએમ લાગે, ઘણો કેડો એટલે નહીં.
હમ ભોણા બાકી એક નંબર ભોણા.
એક નંબર.
એક કામ કર ભોણા, હજુ એક શાક નહીં થાય કે?
હા, ની મામા, આટલો જ હતો મારા મોટો બાપાનો.
હે ભોણા, તું ની બધો નેતારી લાવ ખરો ભોણા, દૂર લાજો આમ.
પણ મોમા હું બધો છેલ્લો જીવતો ને તે બધો રીલ લાવ્યો ની મેં હવે
પણ ભોણા ભાવ મારે ભોણે સેવા કરી હું તો ભોણા તું એક કામ કર હે, હું વાહોર તું ખાડશી જ આવ.
સેવા કરીને. હા, એવું?
હે ભોણા?
પણ તમારે પાછું મોડે જઈ જવાનું.
અરે ભોણા, તાર ની ખવડાવે ને થી ખવડાવે.
અરે ની ની મામા, હું ખબર દે મારે હું એવું.
બાકી બાકી ભોણો મારો એટલે જ તને કું, બાકી બાંધકામ ખર્ચીને હું નહીં માગું ભોણા આમ.
હા મામા, હા
હા, તું તું પાસે તાર મામા ઓછા નહીં સમજતો આમ. એ ભોણા ખાડશે જાય છે કે જતો?
હા મામા, જી આવું હું.
પૈસા નહીં
ના ના, પૈસા છે મારે, તમે હું બેહો, હું જી આવું ખાસી.
પૈસા આલું.
અરે નહીં મામા, તમે રહેવો તો માર્કેટ છે પૈસા, હું જતો આવું.
તાર મામા ભોણા વાહો રેવાનો છે. હા
હા વાંધો નહીં મામા, હું તમે હું બેહો, હું લેતો આવું. હો કે હા, ઓથા પાછા કૈસા જતા નહીં હોય.
હા, અરે ભોણા, એ થકે છાક એક મળતું હોય તો લેતા આવજે ભોણા.
હા અરે હા, પણ મામા તમને શું કીધું, તમે હડ્ડા બધા બંધ છે, નહીં મળે એમ ખાસેલું જવાશે
પાછું ફોન ખા ખાવા વખત જોઈશે હો ભોણા માર.
કે હા, એવું બધું હું સેટિંગ કરું છું, તમે ટેન્શન, તમે બેહો. પાછા તમે બહાર જતા ને લફી લફણું છે, લફી પડાશે.
અરે ભોણા, હું છું.
હા તે હું જે હો કે એ હો લેતો આવું મેં તમારું.
અરે મારે ભોણો આજે મારો ભોણો સેવા મારી કરે. હા, બાકી મોખુનો ભણાનો, ભણાને એક મોમો, મામાને ભણો એક ભોણા. એ વાહ, મારે ભોણા જસ દસ જુ થઈ ગયો. ભોણા ભણા તારે ની ખવડાને તો નાખી દેવાય. બાકી આજ પડી ગઈ. હજી તું આવી નહીં રહ્યો એટલે. હા, મોમો સારું ખાવા પહેર્યો હમ હમ તમને એટલી નથી ખબર પડતી. હમ અરે મારે મને ના જ વાળા. ભણા, અરે ભણા, મારો ભણો છોડ છે એમ નાખ્યું.
ઓ ભણા, ભણા, તારે નહીં ખવડાવવાનું હોય તો નાખી દેવાનું હતું એમ. એટલે ભણા, તો મને હું સમજે એમ. ભણા, અત્યારે રોંધીને ખવડાવી દે ભાઈ મોમાને એમ. હા? હું મારે જતો રહ્યો છું ભણા, ને આવું હાવ તારે ઘેર ને આવું. હા, તું મને બેહાડીને જતો રહ્યો એટલે હે હું તારું ખાવા બેહર્યો હું ના ખાવા બેહર્યો તારું. હમ એટલે હું ભૂચો તારું ખાવા ભૂચો છે. હમ નહીં ખવડાવવાનું ના કીધું. હે, મારે દૂસરું છું, મારે ઘેર ઘણું ખાવાનું છે એમ, ઘણું છે. હજુ નહીં આવી રહ્યો એટલે મારે ભણોશ્વર એટલો કોઈ ભણોશ્વર નહીં. ઓહો ભણા, ઓ ભણા, ઓ મારા ભણા કો જેરો, ઓ ભણા, તું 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 એ ઘણી વાર કરી ભણા. અરે બોલ ને ભણા, તું ઘણી વાર કરી મારા ભણા. હા, મારા ભણો મને ઘેર મેલી જતો પણ મારો ભણો ખરો. હું મારે હા, મારે નો ટેમ હજુ સુકી જો. આ ભોણા, ભોણા તને પગે પડું ભોણા. મારા ભોણો હોય ને મને ઘેર મેળવા આવતો. અરે ભોણા વગર વેલા પડી. અરે બાકી મારો ભોણો આવે. આ દસરું છું મારે ઘેર નહીં ખવડાવવાનું હોય નાખી દેવાનું. અને આ છે બેહાડીને મેળવાનું મને.
અરે મામા, ઓ મામા, અરે મામા, અરે મામા, તમે પણ તમને ના કીધેલું ખરું, તમે ઘેર બેસી એમ શું કામ આવેલા?
ઓ અરે તું ભણા, તું
અરે મામા, તમે મને નહીં ઓળખતા? અરે ઉઠો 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 મામા.
અરે પણ ભણા, તું મારા ભણા, તું વહેલો આવ્યો ને હું ભણા ઘેર જતો રહ્યો.
પણ મોમ
આ શું આ આ હું હુઈ જવાય મને.
અરે મામા, તમને હું કીધું, હું તો આવું છું, તમે વાટે હું કાં પલ્લા ઘેર જ્યું એમ કે.
પણ ભોણા તું જબરી વાર કરી પછી મારે ભોણા મારે એટી નો છે એમ
પણ મામા હેડો, તમે ઘેર હેડો હેડો.
ને ભોણા ઘેર ની શું મારે હું હાથ નહીં આવું તારે ઘેર ને તું ભોણા જૂન કરીને જતો રે, હું એકલો બે બેન થાકી જો.
પણ હું થયું હું એમ? પણ હાવડ મોમા, પણ ચાલતું જવાનું મામા, પછી વાર નહીં લાગે.
હે ના મોણા, હું મારે જતો છું, મારે મારે ઘેર મેલવા હતા.
હેડો, મેલો આવજે.
મારે તું મેલવા હે ને બીજી વાત કશું નહીં.
પણ તમારે વધારે થઈ ગયું છે, હેડો માર ઘેર તમે હુઈ.
નહીં, હું ભણા જ જતો રહું છું.
હા, હું તો તમને મેલો આવું રોડ લગી.
અરે હું જતો રે ભણા, તું તારે જા રોંધી ખા.
હા, અરે મોમા, પણ તમે, હું તમને મેલો હેડો.
હું જતો રહું છું. અરે જતો રે.
હેડો, તમને મેલો હેડો.